નમસ્કાર ખેડૂત મિત્રો આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે સત્તર એક બે હજાર પચીસના રાજકોટ અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ રાજકોટ અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો જેથી તમને દરરોજ રાજકોટ અને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં राजकोट मार्केट मार्केटयार्डना बजार भाव कपास १३४० चालीस ऊंचा ऊंचा पंदर सौ तरह घऊ लोकवाण छ सौ एक ऊंचा ऊंचा छ सौ एकतालीस घऊँ टुकड़ा छ सौ बार ऊंचा ऊंचा छ सौ तोतेर जुआर सफेद सात सौ ऊंचा ऊंचा आठ सौ बाजरी चार सौ ऊंचा ऊंचा चार सौ पंचासी तुवेर एक हज़ार सौ ऊंचा उचा एक हज़ार सात सौ वीस चना पीड़ा एक हज़ार ऊंचा ऊंचा बार सौ पांसठ चना सफेद ચૌદસોથી ઊંચા ઊંચા ત્રેવીસો પચીસ અડદ અગિયારસોથી ઊંચા ઊંચા સોળસો પચીસ મગ બારસો પચાસથી ઊંચા ઊંચા અઢારસો પચાસ ચોડી તેરસો ત્રીસથી ઊંચા ઊંચા છવ્વીસો સાઠ મઠ છસોથી ઊંચા ઊંચા અગિયારસો નેવું કળથી સાતસો છત્રીસથી ઊંચા ઊંચા સાતસો ને છત્રીસ મગફળી જાડી નવસો ત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો પંચાવન મગફળી ઝીણી નવસો પચાસથી ઊંચા ઊંચા બારસો પચાસ કળસી एक हज़ार बासठ की ऊंचा ऊंचा एक हज़ार बासठ तली अठार सौचा उंचा तेवीसोंरंडा अगियारो पंचोतेर ऊंचा उंचा बार सौ चौतरीस अजमो बार सौ पचास ठीक ऊंचा उंचा बार सौ पचास सुआ एक हज़ार बयासी की ऊंचा उंचा एक हज़ार बयासी सोयाबीन सात सौ ऊंचा उंचा आठ सौ सित सीफाड़ा एक हज़ार साठा उंचा एक हज़ार बसो पंचासी काड़ा तल हज़ार ऊंचा ऊंचा चार हज़ार चार सौ लसण એક હજાર ચારસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર બસો પચાસ ધાણા એક હજાર એકસોથી ઊંચા ઊંચા એક હજારને છસો ગોંડલ માર્કેટયાર્ડના બજાર ભાવ ઘઉં લોકવાન પાંચસો છન્નુંથી ઊંચા ઊંચા છસો પચાસ ઘઉં ટુકડા છસો બારથી ઊંચા ઊંચા સાતસો છેતાલીસ કપાસ બારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છોતેર સિંગ ફાડીયા આઠસોથી ઊંચા ઊંચા બારસો એકત્રીસ એરંડા અગિયારસો એકથી ઊંચા ઊંચા બારસો છ્યાસી તલ एक हज़ार सात सौ ऊंचा ऊंचा बेहजार चार सौ एक तललाल हज़ार छसो ऊंचा ऊंचा बज़ार छ सौ जीरु तरह हज़ार आठ सौ एक ऊंचा ऊंचा चार हज़ार चार सौ एकावन वरियाड़ी सौ एकवीस ऊंचा ऊंचा सोल सौ एकत्र धाणा आठ सौ एकावन ऊंचा ऊंचा एक हज़ार सात सौ एकस धा एक हज़ार ऊँचा ऊंचा एक हज़ार आठ सौ डूंगी सफेद बसो एक ऊंचा ऊंचा तर सौ बाजरो ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસોને એકત્રીસ જુવાર સાતસો છોતેરથી ઊંચા ઊંચા આઠસો અગિયાર મકાઈ પાંચસો એકત્રીસથી ઊંચા ઊંચા પાંચસો એકત્રીસ મગ એક હજાર અગિયારથી ઊંચા ઊંચા અઢારસો એકાવન ચણા એક હજાર પચાસથી ઊંચા ઊંચા એક હજાર ત્રણસો ને એક વાલ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા એક હજાર બસો ને એકાવન અડદ આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ ચોડા છસો એકત્રીસથી ઊંચા ઊંચા બે હજાર ત્રણસો અગિયાર મઠ સાતસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર એકસો ને એકસઠ ટુવેર આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર સાતસો ને એક સોયાબીન સાતસો છથી ઊંચા ઊંચા આઠસો ને એકત્રીસ રાયડો પાંચસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો ને એકોતેર